આ ન્યૂઝના પ્રાયોજક છે રોમી ઇન્ફોટેક.
આર્થિક રીતે પછાત તેમજ ગરીબ પ્રજાનો અન્નદાતા એટલે પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર. સરકાર દ્વારા ગરીબ પ્રજા માટે વર્ષોથી વ્યાજબી ભાવે રેશન કાર્ડ પર અનાજ મળતું આવ્યું છે. ચાર પ્રકારના રેશન કાર્ડ હોય છે: APL 1, APL 2, BPL તેમજ એએવાય. ક્રાઇમ ઓબ્ઝર્વરની ટીમ જ્યારે દુકાનોની મુલાકાત લેવા ગયા ત્યારે સરકારના નિયમ કરેલ કાયદેસર સવારે 8:30થી સાંજે 6:30 વાગ્યા સુધી દુકાન ખુલ્લી રાખવાની હોય છે. પણ કોના બાપની દિવાળી? સંચાલકો કાયદાને નેવે મૂકી મન ફાવે ત્યારે દુકાન ખોલ બંધ કરે છે. દિવેદના ગ્રાહકે 11:30 વાગ્યા સુધી બેસી દુકાન ખુલવાની રાહ જોતા હતા. સેગવી ગામની રેશન કાર્ડની દુકાને તાળા લાગ્યા હતા. દુકાન ખુલશે કે રામ જાણે.
આ કેટલા વાગે દુકાન ખોલે છે?
હવે તો કેટલા વાગે ખોલે એટલે હવે અડધો કલાક પછી, એટલે 11:30, 1 વાગ્યા પછી આવે હજુ.
ને દુકાન કેટલા વાગે ખોલે?
હવે તો 9:30, 9:45 જેવું આવી રહેતા છે.
9:30, 9:45, 10 પેલા આવી જાય.
બપોરે બહુ મોડો જાય ને, 1-2 વાગે.
બપોરે પાછા ગીડી હોય તો.
હા. ને
અતુલ ખાતે આવેલી રેશન કાર્ડની દુકાન પર સંચાલકની દીકરી સંભાળતી હતી. પાનેરા ફર્સ્ટ ગેટ પર સંચાલકના સંબંધી સંભાળતા હતા. 100 में से 80 બેઈમાન, ફિર ભી મેરા દેશ મહાન.
પીપળા ફળિયા, નામ રમણભાઈ ચિમનભાઈ પટેલ. ઘઉં, ચોખા, ચણા, દાળ, ખાંડ.
આમાં ફ્રી શું શું આપો છો?
ઘઉં, ચોખા.
અને બાજરી?
બાજરી હોય ત્યારે બાજરી.
અને તેલ શું ભાવ આપો?
તેલ નથી આવતું.
એક જ જણો બોલો. હા, અને બીજું ખાંડ ને?
ખાંડ ને દાળ. ને ચણા પૈસાથી.
તે શું ભાવ? તે શું ભાવે આપો?
તુવેરની દાળ 50 રૂપિયા કિલો, ચણા 30 રૂપિયા ને એક જણની ખાંડ તે 350 ગ્રામ આવે. એપીએલ અંત્યોદય કાર્ડવાળાની તે 15 રૂપિયા.
તો તમે કોણ થાવ આ દુકાનના?
હા.
આ દુકાનવાળા ભાઈના તમે કોણ થાવ?
છોકરી.
મારું નામ શાહનવાઝ શેખ છે. અમારી દુકાનનું નામ છે ચાંદબીબી નાસર બાગતિયાર, જે અમારા આંટી ચલાવે છે, એમના નામે લાઇસન્સ છે. અને અમારે અહીંયા સરકારી અનાજ આપવામાં આવે છે, ઘઉં, ચોખા અને જે સ્કીમ હોય ગવર્મેન્ટની તે પ્રમાણે ચણા, દાળ આવે છે. અને લગભગ 700થી 800 રાશન કાર્ડ ધારક છીએ અહીંયા.
પુરવઠા અધિકારી શ્રી તેમજ મામલતદાર શ્રી તાકીદે ધ્યાન દોરે.